વીરપુર પ્રાથમિક શાળાના બાળકોએ બેગલેસ કાર્યક્રમ અંતર્ગત વાહ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર માંકડીની લીધી મુલાકાત. પ્રસિદ્ધ યાત્રાધામ માણેકનાથ પર્વત નજીક આવેલી દાંતા તાલુકાની અંતરિયાળ વિસ્તારની શાળા શ્રી વીરપુર પ્રાથમિક શાળાના ધોરણ 6 થી 8ના બાળકોએ વાહ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર માંકડીની મુલાકાત લીધી. 100 જેટલા બાળકોને રિયન એચ મહેતા વિદ્યાલયના વિજ્ઞાન શિક્ષક શ્રી અશ્વિનભાઈ પટેલે વિજ્ઞાન વિષયની વિવિધ પ્રવૃત્તિઓ કરાવી તથા વિવિધ મોડેલ બનાવડાવવામાં આવ્યા. ઉપરાંત વીરપુર પ્રાથમિક શાળાની દીકરીઓને બ્યુટી અને વેલનેસ લેબની મુલાકાત કરાવી, જેમાં શાળાના વોકેશનલ ટ્રેનર રોશની પ્રજાપતિએ બ્યુટી અને વેલનેસની વિવિધ પ્રેક્ટિકલની સમજ આપી. અંતે બાળકોને રિહન એચ મહેતા વિદ્યાલય તરફથી નાસ્તો આપવામાં આવ્યો. વીરપુર પ્રાથમિક શાળાના 100 જેટલા બાળકો તેમજ વીરપુર પ્રાથમિક શાળાના શિક્ષકો શ્રી પ્રવીણભાઈ ગુર્જર, શ્રીમતી શિલ્પાબેન તરાલ તેમજ નિકિતાબેન ઉપસ્થિત રહી બાળકોને ખૂબ જ સુંદર આયોજનબદ્ધ માહિતી પૂરી પાડવામાં સક્રિય રહ્યા હતા, જે બદલ રિયન એચ મહેતા વિદ્યાલયના પ્રિન્સિપાલ શ્રી ડોક્ટર રાકેશ કે પ્રજાપતિએ શાળા પરિવાર સહિત તમામને અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.